સુરેન્દ્રનગર એસઓજીએ નડાળા ગામે એક શખ્સને ગેરકાયદેસર હથિયાર સાથે ઝડપી પાડ્યો હતો. અશોક કુમાર યાદવ, આઈપીએસ પોલીસ અધિકારી, રાજકોટના સૂચના માર્ગદર્શન હેઠળ વિવિધ ગુનાઓ અને હથિયારના ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલી હતી, જેના અનુસંધાને police sub inspector N A Rai માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના માણસો ધજાળા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તેમાં નડાળાની સીમમાં કાચા માર્ગેથી એક શખ્સને ગેરકાયદેસર સિંગલ બેરલ મજર લોડ બંદૂક સાથે ઝડપી પાડ્યો હતો. સરહદ ઈસમનું નામ રણછોડભાઈ વિરમભાઈ બોરસણિયા, ઉંમર વરસ 47, ધંધો મજૂરી, રહે છે નડાળા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં દેશી બનાવટ બંદૂક નંગ 1, કિંમત 5000 તેમજ વધુ પૂછપરછ કરતા પોતાનું હથિયાર કબૂલાત કરી હતી. તેમજ આ શખ્સ વિરુદ્ધ ધજાળા પોલીસે આર્મ્સ એક્ટ કલમ 25(1)(b) એ મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.